બાયતા બધાય.
લે વિનય, લે.
હાલો.
બેન નું હું ઇન્ટરવ્યુ લઉં છું. શું બોલો, શું કહેવાનું છે તમારે?
આજના નવા બ્લોગમાં બધાનું સ્વાગત છે. જય શ્રી કૃષ્ણ, જય માતાજી. તો જો સવારના નવ સાડા નવ જેવું થઈ ગયું છે ને બધા ઉઠી ઉઠીને હવે
અમે ફાર્મમાં છે.
જેન્ટ્સ તો અહીં બેઠા છે. જય શ્રી કૃષ્ણ. જય શ્રી કૃષ્ણ.
રોંઢે ગયા.
ને નૈના બનાવે છે ચા.
હા.
અહીં ચા દૂધ પીવાઈ ગયું. ગુડ મોર્નિંગ, જય શ્રી કૃષ્ણ. ચાનું તપેલું ભરાઈ ગયું છે હવે. જય શ્રી કૃષ્ણ. ને જો બચ્ચા પાર્ટી નાસ્તો ચાલી રહ્યો છે. ખારી બિસ્કિટ.
ઝઘડો ક્યાં હોઈ ગયો?
જો સવારનો સૂરજ ઉગી ગયો છે. ઠંડી ઠંડી છે. અને અહીંયા બાજુમાં swimming pool ભરાય છે. બધા છોકરાઓ એક્સાઇટમેન્ટ છે કે swimming pool ભરાય તો અમે હા, પાણી હતું નહીં, સવાર સાંજે ખાલી કર્યું અને સવારમાં નવું પાણી ભર્યું છે.
નાવા મળવી.
ગરમ ગરમ પાણી આવે ને એટલે. અને હવે બધા ચા બની ગઈ છે અને અમે બધા નાસ્તા પાણી કરવા બેસીએ છીએ. અને જો આ બેન, જય Shri Krishna, good morning.
જય Shri Krishna, good morning.
તને ખબર નથી આપણે ફાર્મમાં આવ્યા?
જો દૂધ લેવા ગઈ હતી, ગાય દોવા ગઈ હતી,
ગાય દોવા ગઈ હતી.
મોટા પપ્પા નથી ખબર આપણા ફાર્મમાં આવ્યા છે?
ગાય દોઈને આવી ગઈ છે બેન દૂધ લઈને.
ગાડી ચાલુ લેતા જઈ શકું ફાર્મમાં ગયા.
ના, ગાય.
રતનભાઈ પાસેથી
હા, આ ગરમ થઈ જાય કેટલી.
રતનભાઈને પૈસા દીધા હતા ને.
આ તું ના આવી રીતે તો તમે ના લઈ
તો ભાઈ આવે શું ચાલે?
એમ ઘરના દીધા છે, ધોવા ન પડે ને ઘરના
હે? મને ગાડી આપી આઈડિયા તો ઘરે દે બસ.
ફાર્મેથી.
આમે ધોઈ નાખો યાર. હા, વાલ.
વાઈટ થઈ જાય તો પછી.
ભાઈ
જો હવે અમારા નાસ્તા પાણી ચાલુ થઈ ગયા છે.
પાણી વાત ધોઈ નાખો.
હા, આ ચેવડો છે અને બે ચેવડા અલગ અલગ હોય, શું કાઢે થોડો ને
ફાફડી, ખારી, કળી.
રિંકલ
<laughs>
ભજીયા ખારી ખાલી ગાંઠિયાનો ન થાય. અરે,
હા, લેવાનું.
બાયદા બધાય.
લે વિનય, લે.
હાલો, મારા ભાઈને માર્યો હોય, કેમ મારો છો? મારતા નહીં.
તમારે સાહેબ બહુ ડાયન એટલે મારવા જ પડે છે.
અરે વાહ વાહ,
આજ તો ભાઈ હાથે લખણે માર
ખાતા ખાતા માર પડ્યો એ. આ તો
નહીં, અમારે ખવાઈ ગયું એટલે તમે કામ શરૂ કર્યું.
તારે ખવાઈ ગયું, મારા ભાઈ ખાય છે હો. હા,
તમારે કામ ખવાઈ જ હોય.
મયુર કુમાર હવારમાં કેવા કારોડતા થઈ. જો હવે અમે બધા કામ કરી અને ફ્રી થઈ ગયા છીએ અને હવે જઈએ છીએ સ્વિમિંગ પુલમાં નાહવા માટે. બચ્ચા લોકો તો વયા ગયેલા છે, હવે આપણો વારો છે, જોઈએ હવે. જો શું ચાલે છે?
બધા બસ એસી એસી
જો
પથ્થર આવજો, પથ્થર પથ્થર પથ્થર.
બધા
પથ્થર મને મળી ગયો.
પગ લઈ લે ખાલી એમ.
પપ્પા, બધી બંધ દે પપ્પા જો.
તમારે એમ નો હોય હો. એ તમારે
પપ્પા, એલા આયા કઈક નાખો.
હાલો નાખો.
મામા, મારા પપ્પા શીખો આવ્યો, પકડો.
હા,
હવે કઈ ખેડી દા હવે.
લાય પછી મૂકીને પછી હું અંદર આવું.
મામી, સિક્કો જો તમારા પપ્પા.
એમ નહીં, નાક બંધ રાખવું, નાકમાં ઓલું થતું હોય તો આમ કરી નાખવાનું પલ.
હમ હા હાલ.
પડી જાય. ઊભી રહે તો કે
ટ્યુબ
માં અહીં આઈને તે એક ડીશ લેતો આવજે, ખાતા આવજો.
ટ્યુબ.
જો અહીંયા બેન છે ને બધાને કેરી કટિંગ કરી દેશે ને આઈને ઈ બધા
રૂમ છે ને બેડ વાળી, એમાં ચાર્જિંગમાં ફોન નીચે લબડે, ચાર્જિંગમાં જ હોય ને ત્યાં લઈ લે.
અંદર
હાલો હાલો હાલો,
આમ વ્યવસ્થિત ખાય છે હો બધા.
પેલા લઈ લ્યો.
તમારા ઉપર મને આશા છે હો. આય, પદરકા પેટમાં પાટા મારમાં આય જયલા એમ કરવા ને
હલાય મેડમ. હા,
વેલા પકડી જાય ને તો આઉટ થઈ જાય, ભાગી જાય છે, કહી દઉં તને.
જો મમ્મી ચીટિંગ કરે છે, મામી ચીટિંગ કરે છે, ઉપર કરે છે.
પણ બીજાનું ધ્યાન રાખજે.
ફેરવી દે ને. ગોળ ગોળ
પણ એ મને ધક્કો મારતો હતો.
ગોળ ગોળ
જયલો પાછો મને ધક્કો મારે હો.
ધરાય ધરાય, એમ કેમ આવું કરી?
જલ્દી વિક્રમ, જલ્દી લાવો. જો બીમારી પકડાય તો જ લે.
તારે તારે પાછળ નહીં ના.
હું રહી ગયો છો.
દોડ દોડ.
એ
આ જા જા, પકડાઈ જાય કોક, જા ભાગ. તારી દાદી બાજુ.
ડાબી બાજુ, ડાબી બાજુ, ડાબી બાજુ, ડાબી બાજુ.
લે આ છે, આયા હેતલ છે, લે આયા આય.
રહી ગઈ હો. એ ઊભી થઈ ગઈ ને મને તો આવી જાય.
પણ પાછા મીત મીત જો પાછું. કોઈ આયા આયા, હું છું તારી જમણી બાજુ.
જલ્દી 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 જલ્દી. નીચે નીચે નીચે.
કોણ તું?
ચાલો ઝડપણ.
હા, બસ સીધો લાલો છે.
જા જા જા, આગળ જા, આગળ જા. ભાઈ આગળ.
હું અહીં નથી. ના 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 ના, આવ્યું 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 આવ્યું.
જોયા બેન,
જોયા બેન,
જાઓ જાઓ.
તો બપોર થઈ ગયું છે અને swimming પુલ માંથી બધા બહાર આવી આવીને ભૂખા થઈ ગયા છે.
રોટલી નહીં ખાવા.
મારો છે ને ભાઈ જા.
હજી બીજા પહેરા વાળા કપડા નથી બદલાય.
બહુ નથી ખાવી પછી આપણે હું નાઈ આવે.
હમ જો આ બધા હવે અમુક તૈયાર થાય છે અને બપોરનું જમવાની તૈયારી થઈ ગઈ છે.
નહીં,
અહીંયા પાપડ શેકાઈ ગયા છે હેતલબેને.
કચુંબર તૈયાર કર્યું છે.
હમ હવે નૈના બેન છાશ લઈને આવી ગયા છે.
મીઠું નથી, રોટલી મીઠું નાખવું
હા, આવડે મીઠાવાળી જ આવે છે હોટલની.
આયા
ના ના, હાલ છે બે તમ તારે.
જોજે તું.
ભલે ભલે ભલે.
કે લેતી પાણી.
એ કહું
હે તાર પપ્પા
જો બપોરની જમણવાર ચાલુ થઈ ગયો છે.
મમ્મી દીધી અને જ્યેષ્ઠ
જો આવી રીતના બધા ગોળ ગોળ બેસી ગયા છે જમવા માટે.
જઈ તીખુંની કાકડી વીણી વીણી.
તાર પપ્પા બાજુ બેસ, તાર પપ્પા કોરા છે.
અહીંયા આપણી જગ્યા છે.
બેન
જઈ જઈ તાર કેરી છે ને, વીણી વીણી ખાઈ લેવાય.
હા, હું છે ને ભીન પાણી માતા તો હાથ
અને જો આજે બપોરના જમવામાં ઊંધિયું છે, સલાડ છે, અથાણું છે, રોટલી, પાપડ ને છાશ,
રોટલી નહીં, સાધુ રોટલી.
સાદું રોટલી. હમ
પાપડ.
કોની છાશ હજી બાકી છે અહીં?
જો આ બાજુ બધાની ડીશ તૈયાર થઈ ગઈ છે, જમવા બેસી ગયા છે. ઓલી બાજુ હજી ડીશ તૈયાર થાય છે.
લાલા
સલાડ ઓલી બાજુ જવા દેજો. કેરીની કટકી, ટમેટા.
આ કાંદા નાખી દેવા તારે ખવાઈ જાય.
હવે
પાંચ લીટર.
પાંચસો કીધો યાર, પાંચ હજાર કીધો.
એ ત્રણે હરખા એકમાં બેઠા છે.
ધ્યાન રાખજો, તૂટી ન જાય.
ખમતી જશે હિંચકો હાલે. અમે ત્રણ હમાઈ એટલે બધા હમાઈ જાય.
આમ બે તોડી નાખે. વાંધો નહીં. કોણ છે જઈ?
અરે કેટલા એટલા વાર એકલા એકલા શું વાતો કરે છો? ક્યારના કેતા હતા? બોલો, હાલો હવે.
બેન નું હું ઇન્ટરવ્યુ લઉં છું. શું બોલો, શું કહેવાનું છે તમારે?
શેના વિશે? આ તમે આજ આખો દી રેખડા માયા એના વિશે તો તમને કેવી મજા આવી તો પૂછશે ને તાર ઘરે જઈને હવે નહીં આ બધું કામ કરવું પડે. હા, તો મયુર કુમાર આજ સાંજે બે કલાક ઘરે હોય ને કે બધું કામ કરાવી લેવું.
હા, એટલે આવ્યા છે. હાલો છોકરાઓ, છોકરાઓ હાલો
હાલો છોકરાઓ, તમારા પપ્પા કપડા બદલાઈ દેશે.
હાલો, ટાઈમ પૂરો હોય.
કાંઈ ખોટું કીધું? જો વિપુલ તૈયાર થઈ ગયા છે કપડા બદલાવી.
ધીમે ધમા ધીમે હાલ. તો જઈ.
નવાઈ ગયો?
હે
હાલો એક પછી
હવે ક્રિકેટ રમવાનું.
લેતી ચાલે.
હા,
ભાઈ, મારી મારી માથે કોર નીચે.
ઓલા ત્રણ ને નીકળવાનું છે કે?
હાલે ઓય
લે, પગલે પગલે.
એ હાલો ત્રણેય હવે.
હાલો.
કપડા બદલાઈ અને તૈયાર થઈ જાવીએ.
ટોટલ બાર રૂપિયા મને મળ્યા.
આ ચપ્પલ જઈ.
બાર રૂપિયા મળ્યા સર.
પેલા કપડા બદલાવા પછી ક્રિકેટ રમાય.
મેં બાર રૂપિયા જીતા, પૂરેપૂરા બાર.
અને હવે કપડા બદલાયા. તારા તો બહાર પડ્યા છે, તું કપડા તો બદલાય નહીં.
પગ ધોતો, હા પગ ધોતો જા આમાં, અહીંયા, અહીંયા.
ફાઇનલી બધા swimming pool માંથી નીકળે અને અહીંયા બેઠા છે.
મારો ડેલીનો નિયમ, સવારમાં જાગી નાહી ધોઈ પહેલા જ વાળ ઓળાવવાના અને ચાંદલો લગાવવાનો, પછી
કોઈએ નીંદર કરી છે અને કોઈ એમને બેઠા છે. જાણે આણે આ ત્રણે બહુ નીંદર કરી.
મોડું કેમ નથી, ગમે એટલું મોડું થઈ
અને આ બેન હજી સૂતા છે.
પછી મંદિરે જવાનું.
મંદિરે જવાનું. આમ પાછળ એક બેન મંદિરે જવાનું.
હવે શું કરવાનું છે?
મંદિરે જવાનું.
હવે જમીને ઘરે જવાનું.
જમવાનું છે?
આજની પિકનિક પૂરી.
વાહ, હજી અહીંયા નીંદર જ થાય છે.
ન જમવાનું હોય ચાલો,
મસ્તી પૂરી હે, we can Masti.
ન જમવાનું ચાલો, તમારે ઘરે સામાન આપ્યું નહીં નહીં હુઈ જાય.
બોલીએ બેન, આપકા ક્યાં કહેના હૈ?
કુછ નહીં.
ઘર પે જાકે સો જાના હે.
हाँ, खाना पीना लगा के जाना है।
હવે તો પાછો પાછો
એક ઘર આવે ત્યાં સુધી રહેવા દેજે.
એક પણ મેં ક્યાં આઈડો.
એ પપ્પા, આમ જો આમ જો, બકલમાં એક દાંતિયો વધી ગયો, એક દાંતિયો વધી ગયો. જોવા દે મને, મેં બતાવું વિડીયામાં.
મને જોવા દે.
કોઈ નહીં.
ચાલો હવે છે ને કપડા બપડા બધા ઘડી કરી ભીના કપડા હાકેલ છે ને, હાવ હાવ ના હાવ કોથળી
ઘરે કર્યો તો ફોન.
હાલે કાપલ માસી ભેગી જાય, આપણે કપડા ભેગા કરો.
નાખી હવે નીકળશું.
હાલો ને પછી રનિંગમાં પહેરવાનું ચાલુ કરી.
પડે ને માયા માથામાં પડે ને ટીપું,
એવડી જ હાડી પહેરવાની,
મમ્મી, વિડિયો ચાલે
આમ
ત્રણ હજાર થી નીચે
ચાલુ.
ખોપરીની અંદર ફાટવા મળે ને
હાડી જ નહીં.
ઓય
જ્યાં સુધી ડ્રેસીસ પહેરવાની
એવું થાય.
ઓય મમ્મી, રેવા દે, મહેનત કરમાં વિડિયો બંધ
ટીપા પડતા. પછી તરત તમે દર્શન કરીને હેઠા ઉતરો ને મિલિટરી નો કેમ્પ હોય, ગરમ પાણી લઈને બેઠા જ હોય, સીધા જ તમારા પગ એમાં નાખી દે.
ભલે તું વસે વસ ડબકા માર તો એમ જ કરે ને.
પછી એ લોકો એવું કઈક સ્પ્રે હોય છાંટી દે ને તમને ગરમ પાણી પાય ને એક પાવડર ના
બંધ થયો, ચાલુ થતો કર્યો.
હવે ક્યારે નીકળવું છે?
પેકેટ આપે, એક આ પી લેજો થોડી વાર.
ક્યારે નીકળવાનું?
આ જો નીકળા.
રિચાર્જ કરાવડાવે.
હાલો હવે નીકળવી. હાલો હવે બધા નીકળશું આપણે.
એ હા,
એ આવજો બધા અમારા ઘરે.
એ આવજો. બાજુ સામાણા નથી કે પણ.
આવજો તમે, બીજું હું અમારે ઘરે
ખાલી નતો.
તો અમે આવજો તો.
તો ચાલો આપણે.
મસાલા પાવ ખાવી પછી પછી અહીંયા છે પાણી.
બસ ક્યાંકથી પાણીપુરી
હા, ઉપલા કદ આવે.
પાણીપુરીની ડાઈસ કાઢવાની છે.
હા.
તાર શું ખાવું છે?
હે, ગમે પાણીપુરી, પછી મસાલા પાવ,
તાર શું ખાવું છે?
અહીંયા છે.
ઢોસા.
આઠ ને પાંચ થઈ ગઈ છે અને હવે જો અમે ફાર્મમાંથી આવી ગયા છીએ અને આપણો અવાજ તો બેહી ગયો છે. અને જો ફાર્મમાંથી આવી અને આ સાંજે થોડો બધાને નાસ્તો કરવો તો થોડો ઘણો એમને નાસ્તો કરી લીધો છે અને હવે ઘરે પહોંચી ગયા છે. બે ભાઈ બે નાઇટ ડ્રેસ પહેરી લીધા છે. કા જ્યેષ્ઠા એની ટ્યુશનની બેગ તૈયાર કરી લીધી છે. હવે શું કરવાનું છે?
ખાવાનું હજી.
બે નાખવાની જરૂર છે અને હવે પછી સુઈ જવાનું છે.
હમ અવાજ બે.
હમ મારો તો અવાજ આમ તો બેહી જ જાય આખો દિવસ.
મારો નથી બેઠો.
મારો તો બેહી જ જાય, હું આખો દી બોલું ને એટલે. તો આજના મારા વિડીયાને હું અહીંયા જ એન્ડ કરીશ. જો તમને અમારા આજના વીડિયો ગમ્યા હોય તો લાઈક કરો, શેર કરો, કમેન્ટ કરો અને સબસ્ક્રાઈબ કરવાનું ભૂલતા નહીં.
Bye bye.
Bye bye.